કૃષ્ણ કમોદની ડાંગર હું લઈને આવ્યો છું. બાર વાગે યાર્ડના સત્તાધીશોએ જાહેરાત કરી કે બાર વાગે કૃષ્ણ કમોદની હરાજી શરૂ થશે. હરાજી શરૂ થયા હરાજી શરૂ કરી, પરંતુ પૂરતા વ્યાપારી ન હોવાને કારણે એમને મનમાની કરી ખેડૂતોને ભાવ પોસાય એમ નથી, બરોબર? એટલે ખેડૂતો કોઈ પણ સંજોગોમાં પંદરસોથી નીચે પોસાય એમ નથી, એટલે માર્કેટ યાર્ડની તાળાબંધી કરી માર્કેટ યાર્ડ બંધ કરવા માગે છે.
આશરે કેટલા લોકો ખેડૂતો હશે આ?
ખેડૂતો આશરે લગભગ પાંચસો ટ્રેક્ટર હશે.
કેટલા ટ્રેક્ટર રોકાયા છે અત્યારે?
ટ્રેક્ટર લગભગ ત્રણસો ત્રણસોની આસપાસ, બસો જેવા નીકળી છે, ત્રણસોની આસપાસ હજુ યાર્ડની અંદર હશે.
હરાજી સવારે કેટલા વાગે સવારે ચાલુ કરવામાં આવી હતી અને કેટલા વાગે બંધ કરી દેવામાં આવી?
હવે નવ વાગે બંધ, બાર વાગે.
એ પછી હરાજી કોઈ વેપારીઓ આવ્યા જ નથી?
ના,
તમારી શું રજૂઆત છે અને શું સરકાર પાસે અપેક્ષા રાખો છો?
અમને કૃષ્ણ કમોદનો ભાવ પ્રશ્ન પંદરસોથી ઉપર મળે એ ખેડૂતોની રજૂઆત છે, બરોબર? અને અને વ્યાપારીને પોસાતું ના હોય તો વ્યાપારીઓ એમ કહે છે અમે ખરીદવા માંગતા નથી. તો વ્યાપારીઓ ખરીદવા માંગતા ન હોય તો યાર્ડની અંદર કૃષ્ણ કમોદની હરી આજથી ક્યારે પણ હરાજી ન થાય એની બાંયધરી આપે, લેખિતમાં બાંયધરી આપે.
શું ખાલી કૃષ્ણ કમોદનો ભાવ નથી મળી રહ્યો કે અન્ય ડાંગરનો ભાવ નથી મળી રહ્યો?
હા, ગુજરાત ખેડૂતો ગુજરી ના નથી મળતા.
ડાંગરમાં કયા કયા પાક છે જેમાં કૃષ્ણ કુમાર છે, ગુજરી છે, સત્ર?
ડાંગરમાં ડાંગરમાં લગભગ સિત્તેર ટકા ઉપર ગુજરી છે, સેન્ટેડ છે, કૃષ્ણ કમોદ છે, બાસમતી છે, બરોબર? અનેક પ્રકારની ડાંગરો આવે છે યાર્ડની અંદર.
તમારા તમારા માટે કેટલો ભાવ મળવો જોઈએ?
કૃષ્ણ કમોદમાં પંદરસો થી ઉપર મળવો જોઈએ, જ્યારે ગુજરી કે બીજી અન્ય કોઈ જાત છે એને ચારસો થી ઉપર મળવો જોઈએ.
કાલે એક વાગે ટ્રેક્ટર એક બારના એક ગાળામાં હું મેકી ગયો હતો. સવારે આવીને ચેક કર્યું તો ડાંગર આઠથી દસ મણ જેવી ચોરી થયેલી હતી. ફૂલ ટ્રેક્ટર હું વચ્ચે ઊભું રાખી અને ડાંગર ખસેડીને આવ્યો છું. પાછળ પાટિયા ઢોળાતી હતી, ખસેડીને આવ્યો છું. હાલમાં જોયું તો આટલો ડાંગરની અંદર ખાડો છે. અત્યારે હાલમાં મેં વિડીયો ઉતાર્યું છે ટ્રેક્ટરમાં.
સત્તાધીશો કોઈ જવાબ આપતા નથી.
ચેરમેનને ફોન કર્યો, ચેરમેને કંઈ કીધું નહીં. પછી પંકજભાઈ કોઈક કરીને છે કે હવે પછી નહીં થાય, કેમેરા મેલાવશું એવું બધું કીધું. મેં કીધું હાલે જે કર્યું એનું શું, મારું જો નુકસાન થયું એનું શું?
ડિરેક્ટરોનો દરેકને જાણ કરી,
તો કે એ તો હવે પછી નહીં થાય એવું કહ્યું મને.
પણ મારું ઠીક, પણ બીજા ખેડૂતોનું શું?
તમે આ બાબતે પોલીસને જાણ કરેલી ખરી?
પોલીસ નથી જાણ કરી, હજુ સુધી પોલીસને જાણ નથી કરી.
ચેરમેને ચેરમેને કોલ કર્યો, ચેરમેને કીધું કે પોલીસને હા ફરિયાદ.
પોલીસ ફરિયાદ હજુ નોંધાઈ નથી.